નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. ગુજરાતી માધ્યમ માટે ધોરણ એકથી પાંચ અને છથી આઠમાં TET one અને ટેટ ટુ વિદ્યા સહાયક ઉમેદવારો માટે થોડા દિવસ પહેલાં સરકારે મીડિયાની અંદર જાહેરાત કરી હતી અને એ મુજબ આ પ્રમાણે વિગતવાર કાર્યક્રમ ડિક્લેર કર્યો હતો. ખાસ કરીને આપણે TET one અને ટેટ ટુ ગુજરાતી માધ્યમમાં કેટલી જગ્યાઓ છે એના પર આપણે ફોકસ કરવાનું છે કે ટેટ ટુ ઉમેદવારો માટે સાત હજાર જેટલી જગ્યાઓ છે, એ એક અગિયાર બે હજાર ચોવીસના રોજ જાહેરાત આપશે. ત્યાર પછી ધોરણ એકથી પાંચ ટેટ ટુ ઉમેદવારો માટે પાંચ હજાર જેટલી જગ્યાઓ છે, એક બાર બે હજાર ચોવીસના રોજ એની જાહેરાત આપશે. આ પ્રકારનું વિગતવાર માળખું છે સરકારે મીડિયાની અંદર જાહેર કર્યું હતું. હવે જાહેરાત આવે એટલે સ્વાભાવિક છે કે આપણું કટ ઓફ મેરિટ કેટલું થાય છે એના પર આપણે ફોકસ હોય છે. અને મારા લાસ્ટ વિડીયોની અંદર ખાસી બધી કમેન્ટ્સો આવી છે. ખાસ કરીને એવી કમેન્ટ્સો બહુ આવી છે કે મારે આ વિષયમાં આટલું મેરિટ બને છે તો મારો વારો આવશે કે કેમ, મારો ચાન્સ રહેશે કે કેમ, આવી ખૂબ કમેન્ટો આવી છે. આના માટે આ ભરતીની અંદર મેરિટ કેટલું અટકશે એનું એનાલિસિસ કરવું પડે. હવે મેરિટ કેટલું અટકશે એના માટે ખાસ કરીને મેરિટને અસર કરતા પરિબળો જાણવા જરૂરી છે. એની અંદર ખાસ અગત્યનો મુદ્દો આજના વિડીયોમાં આપણે આવરી લેવાનો છે એ લાસ્ટ ભરતીનું જે મેરિટ છે એ કેટલે અટક્યું હતું, એટલે કે લાસ્ટ કટ ઓફ કેટલું હતું. તો આને લઈને જ આજનો વીડિયો બનાવી રહી છું. આના માટે મિત્રો મેં ઘણી બધી મહેનત કરી છે. ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેશો. આવા જ અવનવા વીડિયો મારી ચેનલ પર મળતા રહેશે. વિડીયોની શરૂઆત કરીએ. હવે આ વીડિયો છે એ લાસ્ટ કટ ઓફને લગતો છે, પરંતુ ભરતી નિયમોમાં ચેન્જીસ આવવાના હતા. કદાચ મેરિટ ગણતરીની જે પ્રોસેસ છે એની અંદર પણ ચેન્જીસ આવે તો લાસ્ટ કટ ઓફ ખાસ કંઈ માયને રાખતું નથી. નવી ટેટ પાસ કરી એમના પણ મેરિટ કેટલા છે એ પણ જોવાનું રહે છે. હવે લાસ્ટ ભરતી છે એ બે પ્રકારે થઈ હતી, સામાન્ય ભરતી અને ઘટ ભરતી. તો આ બંને ભરતીના જે લાસ્ટ કટ ઓફ છે એ વારાફરતી આપણે જોઈશું. હવે સૌપ્રથમ લાસ્ટ ભરતી જે થઈ એનું સામાન્ય જગ્યાઓ માટેનું કટ ઓફ કેટલું હતું એ જોઈ લઈએ. તો ગણિત વિજ્ઞાનની અંદર ઓપન કેટેગરી માટે છાસઠ પોઈન્ટ ચોરાણું ચોવીસ જેટલું મેરિટ અટક્યું હતું. ત્યાર પછી ગણિત વિજ્ઞાનની અંદર એસસી કેટેગરી માટે પાસઠ પોઈન્ટ દસ ચોર્યાસી જેટલું મેરિટ અટક્યું હતું. ત્યાર પછી ગણિત વિજ્ઞાનની અંદર એસટી કેટેગરી માટે ચોપન પોઈન્ટ નેવ્યાસી નેવું જેટલે મેરિટ અટક્યું હતું. ત્યાર પછી ગણિત વિજ્ઞાનની અંદર એસઈબીસી ઉમેદવારો માટે છાસઠ પોઈન્ટ છોતેર પંચાવન જેટલું મેરિટ અટક્યું હતું. એ જ રીતે ગણિત વિજ્ઞાનની અંદર ઈડબ્લ્યુએસ કેટેગરી માટે સડસઠ પોઈન્ટ એકવીસ તેતાળીસ જેટલું મેરિટ અટક્યું હતું.
ત્યાર પછી ગુજરાતીની અંદર ઓપન કેટેગરી માટે ઓગણસિત્તેર પોઈન્ટ ઇઠ્ઠોતેર ત્રેવીસ એટલા મેરિટ અટક્યું હતું. ત્યાર પછી ગુજરાતી વિષયમાં એસસી કેટેગરી માટે ઓગણસિત્તેર પોઈન્ટ પંદર અઠ્ઠાણું આટલે મેરિટ અટક્યું હતું. એ જ રીતે ગુજરાતી એસટી કેટેગરીમાં છાસઠ પોઈન્ટ પાંસઠ સત્તાવન એટલે મેરિટ અટક્યું હતું. ત્યાર પછી ગુજરાતી વિષયમાં એસઈબીસી ઉમેદવારો માટે ઓગણસિત્તેર પોઈન્ટ બાણું સુડતાલીસ એટલું મેરિટ અટક્યું હતું. ત્યાર પછી ગુજરાતી ઈડબ્લ્યુએસ કેટેગરી માટે ઓગણસિત્તેર પોઈન્ટ તેતાલીસ જીરો સિક્સ આટલું મેરિટ અટક્યું હતું. હવે હિન્દી વિષયની અંદર ઓપન કેટેગરી માટે અડસઠ પોઈન્ટ પાંચ પંચોતેર, ત્યાર પછી એસસી કેટેગરી હિન્દી વિષય માટે અડસઠ પોઈન્ટ છવ્વીસ નેવ્યાસીએ અટક્યું હતું. એવી જ રીતે હિન્દી વિષય એસટી કેટેગરી માટે પાંસઠ પોઈન્ટ બાર જીરો આઠે અટક્યું હતું. એવી જ રીતે હિન્દી વિષય એસઈબીસી ઉમેદવારો માટે સડસઠ પોઈન્ટ પંચાણું એકાવને અટક્યું હતું. ત્યાર પછી હિન્દી વિષય માટે ઈડબ્લ્યુએસ કેટેગરી માટે સડસઠ પોઈન્ટ ત્યાસી એકાવન જેટલું અટક્યું હતું. હવે અંગ્રેજી વિષય ઓપન કેટેગરી માટે એકોતેર પોઈન્ટ સુડતાલીસ ઇઠ્ઠોતેર જેટલું મેરિટ અટક્યું હતું. એવી જ રીતે અંગ્રેજી વિષય એસસી કેટેગરી માટે સડસઠ પોઈન્ટ ચોસઠ ઓગણએંસી જેટલું મેરિટ અટક્યું હતું. અંગ્રેજી વિષય એસટી કેટેગરી માટે સડસઠ પોઈન્ટ ચોસઠ ઓગણએંસી જેટલું મેરિટ અટક્યું હતું. ત્યાર પછી અંગ્રેજી વિષય માટે એસઈબીસી કેટેગરી માટે એકોતેર પોઈન્ટ અડતાલીસ ઓગણીસ જેટલું મેરિટ અટક્યું હતું. અંગ્રેજી વિષય માટે ઈડબ્લ્યુએસ કેટેગરી માટે એકોતેર પોઈન્ટ સુડતાલીસ ઇઠ્ઠોતેર જેટલું મેરિટ અટક્યું હતું. ત્યાર પછી સંસ્કૃત વિષય ઓપન કેટેગરી માટે ઓગણસિત્તેર પોઈન્ટ બાસઠ પાંત્રીસ જેટલું મેરિટ અટક્યું હતું. ત્યાર પછી સંસ્કૃત વિષય એસસી કેટેગરી માટે ઓગણસિત્તેર પોઈન્ટ પચીસ ઓગણીસ જેટલું મેરિટ અટક્યું હતું. સંસ્કૃત વિષય એસટી કેટેગરી માટે પાંસઠ પોઈન્ટ બાસઠ આડત્રીસ જેટલું મેરિટ અટક્યું હતું. એ જ પ્રમાણે સંસ્કૃત વિષય એસઈબીસી ઉમેદવારો માટે ઓગણસિત્તેર પોઈન્ટ જીરો આઠ ત્રાણું જેટલું મેરિટ અટક્યું હતું. ત્યાર પછી સંસ્કૃત વિષય ઈડબ્લ્યુએસ કેટેગરી માટે ઓગણસિત્તેર પોઈન્ટ બાવન ઓગણચાલીસે મેરિટ અટક્યું હતું. ત્યાર પછી સામાજિક વિજ્ઞાન ઓપન કેટેગરી માટે બોતેર પોઈન્ટ ત્યાસી જીરો બેએ મેરિટ અટક્યું હતું. એવી જ રીતે સામાજિક વિજ્ઞાન એસસી કેટેગરી માટે બોતેર પોઈન્ટ ચોર્યાસી પચાસે મેરિટ અટક્યું હતું. ત્યાર પછી સામાજિક વિજ્ઞાન એસટી કેટેગરી માટે અડસઠ પોઈન્ટ પિસ્તાલીસ સાહીઠે મેરિટ અટક્યું હતું. સામાજિક વિજ્ઞાન એસઈબીસી કેટેગરી માટે બોતેર પોઈન્ટ બ્યાસી છવ્વીસે મેરિટ અટક્યું હતું.
ત્યાર પછી સામાજિક વિજ્ઞાન ઈડબ્લ્યુએસ કેટેગરી માટે બોતેર પોઈન્ટ ત્રાણું પંચાવને મેરિટ અટક્યું હતું. હવે ધોરણ એકથી પાંચની અંદર વિજ્ઞાન પ્રવાહની અંદર ઓપન કેટેગરી માટે ત્રેસઠ પોઈન્ટ છન્નું ત્યાસીએ મેરિટ અટક્યું હતું. ત્યાર પછી વિજ્ઞાન પ્રવાહ એસસી કેટેગરી માટે ધોરણ એકથી પાંચની અંદર ત્રેસઠ પોઈન્ટ પિસ્તાલીસ પાંત્રીએ મેરિટ અટક્યું હતું. એવી જ રીતે ધોરણ એકથી પાંચની અંદર વિજ્ઞાન પ્રવાહ એસટી કેટેગરી માટે ત્રેસઠ પોઈન્ટ પિસ્તાલીસ પાંત્રીએ મેરિટ અટક્યું હતું. એવી જ રીતે વિજ્ઞાન પ્રવાહ ધોરણ એકથી પાંચ એસઈબીસી માટે ચોસઠ પોઈન્ટ ડબલ જીરો પિસ્તાલીસ એ મેરિટ અટક્યું હતું. ત્યાર પછી ધોરણ એકથી પાંચ વિજ્ઞાન પ્રવાહ ઈડબ્લ્યુએસ કેટેગરી માટે બાસઠ પોઈન્ટ તોતેર ચોપને મેરિટ અટક્યું હતું. હવે વિજ્ઞાન પ્રવાહ સિવાયના ધોરણ એકથી પાંચની અંદર ઓપન કેટેગરીમાં સિત્તેર પોઈન્ટ ચોસઠ ત્રેપને મેરિટ અટક્યું હતું. ત્યાર પછી વિજ્ઞાન પ્રવાહ સિવાયનો જે એસસી કેટેગરી છે, ધોરણ એકથી પાંચની અંદર સિત્તેર પોઈન્ટ છેતાલીસ અગિયારે મેરિટ અટક્યું હતું. ત્યાર પછી એસટી કેટેગરી માટે છાસઠ પોઈન્ટ પંચાણું ચોવીસે મેરિટ અટક્યું હતું. ત્યાર પછી એસઈબીસી ઉમેદવારો માટે સિત્તેર પોઈન્ટ તોતેર જીરો એક મેરિટ અટક્યું હતું. ત્યાર પછી ધોરણ એકથી પાંચ વિજ્ઞાન પ્રવાહ સિવાય ઈડબ્લ્યુએસ કેટેગરી માટે સિત્તેર પોઈન્ટ પંચાવન પંચોતેરે મેરિટ અટક્યું હતું. તો આ પ્રમાણે ધોરણ છ થી આઠ અને એકથી પાંચના જે લાસ્ટ કટ ઓફ છે એ સામાન્ય જગ્યાઓ માટેના મેં તમને બતાવી દીધા છે. હવે નેક્સ્ટ આપણે ઘટની ભરતી માટેના જે કટ ઓફ કેટલે અટક્યા હતા એ જોઈ લઈએ. તો હવે અહીં ઘટની ભરતીની અંદર ઓપન કેટેગરીની જગ્યાઓ આવે નહીં, તો આપણે સીધું કેટેગરીની જગ્યાઓ માટેનું કટ ઓફ છે એ અહીં બતાવું છું. તો ગણિત વિજ્ઞાનની અંદર એસસી કેટેગરી માટે પાસઠ પોઈન્ટ સત્તર સાડત્રીસે મેરિટ અટક્યું હતું. ત્યાર પછી ગણિત વિજ્ઞાન એસટી કેટેગરી માટે ચોપન પોઈન્ટ ચુમ્માલીસ ચોસઠે મેરિટ અટક્યું હતું. ત્યાર પછી ગણિત વિજ્ઞાન એસઈબીસી માટે છાસઠ પોઈન્ટ ચુમ્મોતેર અડતાલીસે મેરિટ અટક્યું હતું. ત્યાર પછી ગણિત વિજ્ઞાન ઈડબ્લ્યુએસ કેટેગરી માટે સડસઠ પોઈન્ટ ત્રેવીસ એકવીસે મેરિટ અટક્યું હતું. હવે ગુજરાતીની વાત કરીએ તો એસસી કેટેગરી માટે ઓગણસિત્તેર પોઈન્ટ પિસ્તાલીસ સિત્તેરે મેરિટ અટક્યું હતું. ત્યાર પછી એસટી કેટેગરી માટે ગુજરાતી વિષયમાં છાસઠ પોઈન્ટ એક્યાસીએ મેરિટ એક્યાસી પંચ્યાસીએ મેરિટ અટક્યું હતું. ત્યાર પછી ગુજરાતી વિષય એસઈબીસી માટે ઓગણસિત્તેર પોઈન્ટ ત્રીસ ઓગણીસે મેરિટ અટક્યું હતું. ત્યાર પછી ઈડબ્લ્યુએસ કેટેગરી માટે ગુજરાતી વિષયમાં ઓગણસિત્તેર પોઈન્ટ ઓગણપચાસ બાણુંએ મેરિટ અટક્યું હતું. હવે હિન્દી વિષયની વાત કરીએ તો એસસી કેટેગરી માટે સડસઠ પોઈન્ટ સત્તાણું બાણુંએ મેરિટ અટક્યું હતું.
ત્યાર પછી એસટી કેટેગરી માટે પાસઠ પોઈન્ટ ડબલ જીરો ત્રેસઠે મેરિટ અટક્યું હતું. ત્યાર પછી હિન્દી વિષય એસઈબીસી માટે અડસઠ પોઈન્ટ ડબલ જીરો ઓગણચાલીસે મેરિટ અટક્યું હતું. ત્યાર પછી હિન્દી વિષય ઈડબ્લ્યુએસ કેટેગરી માટે સડસઠ પોઈન્ટ એક્યાસી એકવીસે મેરિટ અટક્યું હતું. ત્યાર પછી અંગ્રેજી વિષયની અંદર એસસી કેટેગરી માટે સિત્તેર પોઈન્ટ નેવ્યાસી પચીસે મેરિટ અટક્યું હતું. ત્યાર પછી અંગ્રેજી વિષય એસટી કેટેગરી માટે સડસઠ પોઈન્ટ સાઠ ઓગણત્રીસે મેરિટ અટક્યું હતું. ત્યાર પછી અંગ્રેજી વિષય એસઈબીસી માટે સિત્તેર પોઈન્ટ સત્તાણું બાણુંએ મેરિટ અટક્યું હતું. અંગ્રેજી વિષય ઈડબ્લ્યુએસ કેટેગરી માટે એકોતેર પોઈન્ટ સત્યાવીસ બત્રીસે મેરિટ અટક્યું હતું. ત્યાર પછી સંસ્કૃત વિષય એસસી કેટેગરી માટે ઓગણસિત્તેર પોઈન્ટ ઓગણીસ પાસઠ. ત્યાર પછી એસટી કેટેગરી માટે પાસઠ પોઈન્ટ સાઠ બાણું. ત્યાર પછી સંસ્કૃત વિષયની અંદર એસઈબીસી કેટેગરી માટે ઓગણસિત્તેર પોઈન્ટ સોળ સિત્યોતેર. સંસ્કૃત વિષય ઈડબ્લ્યુએસ કેટેગરી માટે ઓગણસિત્તેર પોઈન્ટ બાસઠ પાંત્રીસ. હવે સામાજિક વિજ્ઞાન એસસી કેટેગરી માટે બોતેર પોઈન્ટ અઠ્ઠાણું સિત્યોતેર. સામાજિક વિજ્ઞાન એસટી કેટેગરી માટે અડસઠ પોઈન્ટ છપ્પન સત્તાવન. સામાજિક વિજ્ઞાન એસઈબીસી માટે બોતેર પોઈન્ટ સિત્યોતેર તેત્રીસ. સામાજિક વિજ્ઞાન ઈડબ્લ્યુએસ કેટેગરી માટે બોતેર પોઈન્ટ પંચાણું અઠ્ઠાવન. હવે ધોરણ એકથી પાંચ વિજ્ઞાન પ્રવાહની વાત કરું તો એસસી કેટેગરી માટે ત્રેસઠ પોઈન્ટ ત્રેપન બેતાલીસ, એવી રીતે એસટી કેટેગરી માટે નીલ છે. ત્યાર પછી વિજ્ઞાન પ્રવાહ ધોરણ એકથી પાંચ એસઈબીસી માટે ચોસઠ પોઈન્ટ એક્યાસી અઠ્યાવીસ અને ઈડબ્લ્યુએસ માટે નીલ છે. ત્યાર પછી ધોરણ એકથી પાંચ વિજ્ઞાન પ્રવાહ સિવાય, તો વિજ્ઞાન પ્રવાહ સિવાય એસસી કેટેગરી માટે સિત્તેર પોઈન્ટ આડત્રીસ એક્યાસી. ત્યાર પછી વિજ્ઞાન પ્રવાહ સિવાય એસટી કેટેગરી માટે છાસઠ પોઈન્ટ પંચાણું ચોવીસ. ત્યાર પછી વિજ્ઞાન પ્રવાહ સિવાય એસઈબીસી માટે એકોતેર પોઈન્ટ એક હજાર પાંચ. ત્યાર પછી વિજ્ઞાન પ્રવાહ સિવાય ઈડબ્લ્યુએસ કેટેગરી માટે સિત્તેર પોઈન્ટ સાઠ ચોવીસ. તો આ પ્રમાણે ઘટની જગ્યાઓ માટે લાસ્ટ કટ ઓફ આટલું હતું. તો આ પ્રમાણે લાસ્ટ ભરતી સામાન્ય અને ઘટ ભરતીના જે કટ ઓફ છે, મેરિટ એ કેટલે અટક્યા હતા એ જાણી શકીએ છીએ. હવે આ લાસ્ટ કટ ઓફ એકલાથી આપણે નેક્સ્ટ ભરતી માટે મેરિટનો અંદાજો લગાવી શકતા નથી, કેમ કે મેરિટને ઘણા બધા પરિબળો અસર કરે છે. હવે અહીં તમારે એક ક્વેશ્ચન એ પણ થાય કે ઓપન કેટેગરીનું મેરિટ છે એ અમુક કેટેગરીના અમુક વિષયની અંદર નીચું છે, પરંતુ જ્યારે એ રાઉન્ડની અંદર વિદ્યાર્થીઓને બોલાવે છે ત્યારે ઘણા બધા જગ્યા કરતાં વધારાના ઉમેદવારોને બોલાવે છે. તો આવી વખતે જગ્યાઓ પૂરી થઈ જાય અને ત્યાર પછી અમુક ઉમેદવારોને પરત ફરવું પડે છે. તો મેરિટ છે એ નીચું ગયું હોય, પરંતુ પરત ફરેલા ઉમેદવારો છે એના લીધે પછી હાઈ ગયું હોય, પણ એના માટે રાઉન્ડમાં બતાવેલું ના હોય. તો એની એના માટે કોઈ ક્વેશ્ચન તમારે ક્વેરી થયું હોય તો આ એનું સોલ્યુશન છે કે મેરિટ કેમ નીચું રહ્યું હશે? હવે ઘણા બધા ઉમેદવારો પરત ફર્યા હોય તો સ્વાભાવિક છે કે એમનું મેરિટ નીચું હોય તો પણ પરત ફરવું પડ્યું હોય, કેમ કે જગ્યાઓ ના હોય, એનાથી વધારે ઉમેદવારોને બોલાવેલા હોય છે. આજના વિડીયો બસ આટલું જોવાનું છે. લાસ્ટ કટ ઓફ ઘણા બધા ઉમેદવારોને જાણવાની ઈચ્છા હતી, તો આ રીતનું સામાન્ય ભરતી અને ઘટ ભરતીનું જે લાસ્ટ કટ ઓફ છે એ આ રીતનું હતું. આવી જ રીતે વિદ્યાસહાયક ભરતીની એ ટુ ઝેડ માહિતી, પાતળી ભેદ રેખા હશે તો પણ એને લગતા વિડીયો મારી ચેનલ પર આવી જશે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને તમામ મિત્રો સુધી આવા વિડીયો અવશ્ય શેર કરશો.